નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના રાવપુરા પોલીસ મથક વિસ્તારમાંથી ચોરી થયેલ મોબાઈલ ફોનને તેના માલિકોને પરત આપવામાં આવ્યા હતા. વડોદરામાં અવારનવાર મોબાઈલ ફોન ચોરી થયાની ફરિયાદ આવે છે, ત્યારે મોબાઈલ ફોનની ચોરી થવાની પોલીસ ફરિયાદ થયા છે, તો રાવપુરા પોલીસ મથક વિસ્તારમાં મોબાઈલ ફોન ચોરી થયાની ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીને ઝડપી પાડ્યા હતા અને ચોરી થયેલ મોબાઈલ ફોન રિકવર કર્યા હતા. ત્યારે રાવપુરા પોલીસે મોબાઈલ ફોનના મુખ્ય માલિકને ફોન પરત આપ્યા હતા. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે મોબાઈલ ફોનને તેના મુખ્ય માલિકને આપવામાં આવ્યા હતા.
न्याय मंदिर के पास परचेजिंग करने के लिए आए हुए थे। नवंबर में ये हमारा बैग से निकाल लिया था किसी ने, अभी नवंबर में। साथ में ही इनका ये सेम मोबाइल।
अच्छा, यही मोबाइल है।
2023 में खोया?
2023 में।
आज रावपुरा पुलिस ने आपको मोबाइल सुपुर्द किया है।
बहुत अच्छा लग रहा है and I am very happy और उनको मैं धन्यवाद करूंगा और हमारा विश्वास पुलिस में बढ़ता है। ऐसे मतलब सर्विस देख के हम एक्सपेक्ट नहीं कर रहे थे, बट फिर भी आज हमको बहुत खुशी हुई।
कैसी रही, कैसी रही?
इनका बिहेवियर और इनका अप्रोच बहुत अच्छा लगा। The day जिस दिन से कंप्लेन हमने दिया, उस दिन से ही इनका बहुत अच्छा अप्रोच था और बहुत हेल्पिंग मतलब एटीट्यूड था इनका। पब्लिक को देंगे कि हम पुलिस हमारे हेल्प के लिए है और वो बहुत अच्छी तरह से काम कर रहे हैं और हमें जो रिजल्ट मिला है, इससे हमको बहुत खुशी हुई है।
આજે તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ હેઠળ આપણા રાવપુરા પોલીસ સ્ટેશનમાં 50 જેટલા મોબાઈલ અને 6 જેટલા મોબાઈલ જેપી રોડ પોલીસ સ્ટેશન, કુલ 9 લાખ રૂપિયાની કિંમતના મોબાઈલ ફોન અત્યારે મૂળ માલિકોને પરત આજે કરવામાં આવ્યા. અને આ રાવપુરા પોલીસ સ્ટેશનના એક જ્યુરિસ્ડિક્શન એવું છે કે જ્યાં એસએસજી હોસ્પિટલ છે, નવલખી ગ્રાઉન્ડ છે, ઘણા બધા પ્રોગ્રામો ત્યાં થાય છે, મોટા મોટા કાર્યક્રમો. તમામ જો કચેરીઓ આવે છે, જો એ સરકારી કચેરીઓ, તો બહાર ગામથી ઘણા બધા લોકો આવે છે, જેના અમુક ગીર્દીઓના લીધે એના મોબાઈલ બી ચોરી થતા હોય છે અને સાથોસાથ ભૂલાઈ પણ જતા હોય છે અને પડી પણ જતા હોય. તો એના પૂરી પોલીસ સ્ટેશનના જો ટીમ છે, આ સતત જો એ મોનિટરિંગ કરીને એવા મોબાઈલને ટ્રેસ કરીને આજે એના પરત આપવામાં આવેલા છે. આ રીતે જેપી રોડ પોલીસ સ્ટેશનના મોબાઈલો પરત આપવામાં આવે છે. તો લોકો જો મૂળ માલિક લેવા આવ્યા છે, એના ચહેરો પર ખુશી જોઈને કહી શકાય કે ખરેખર સેન્સમાં જો તેરા તુજકો અર્પણ છે કે એના મૂળ માલિકોને એના વસ્તુઓ પરત મળી જોઈએ, એના અલગ લાગણી છે જોઈએ. અને આપણા મીડિયાના મિત્રોના માધ્યમથી, આ બધાના માધ્યમથી અમે કહેવા પણ માંગીએ છીએ કે કોઈ પણ પ્રકારના મોબાઈલ ફોન હોય કે વ્હીકલ હોય યા કોઈ પણ પ્રકારની વસ્તુ ચોરી થતી હોય, થઈ ગઈ હોય આપના યા કોઈ ગાયબ થઈ ગયા, ગુમ થઈ ગયા હોય, તો આપ એના ઇમિડિયેટલી અમને પોલીસ સ્ટેશનમાં આપ જાણ કરો, જેના લીધે આપ પોલીસના ચોપડી પર નોંધાઈ જાય, જેથી અગર કોઈ આ બધા ચીજોનો મિસયુઝ થાય તો આપના કોઈ લાયબિલિટી બને નહીં જોઈએ. એના માટે આપ ટોલરેટ નહીં કરો, ઇમિડિયેટલી જાણ કરો. અને ફરીથી સમગ્ર જો ડીસીપી ઝોન 2 શ્રી અભય સોની અને એસીપી શ્રી કાટકડ અને પૂજા તિવારી, રાવપુરા પીઆઈ અને સગરજી આપના જેપી રોડ પીઆઈ, તમામ એના તાબાના જેટલી બી ટીમ છે જો ખરેખર ખૂબ સખત મહેનત કરી છે, એના બી બિરદાવવામાં આવેલા છે. આજે અમારા જો કોન્સ્ટેબલ છે, હેડ કોન્સ્ટેબલ છે, જો ટીમને ખરેખર જો આ લોકો શોધવામાં પૂરા માસ્ટર માઇન્ડ છે, જો શોધી શોધીને પેશન્ટ સાથે લઈ આવે છે, એના બી ખૂબ અભિનંદન આપું છું જો. અને ફરીથી સમગ્ર જો બંને પોલીસના ટીમના અને જેટલા લોકોના મોબાઈલ મળે તમામ લોકોને ખૂબ અભિનંદન આપું છું.
સર, ક્યાં ક્યાંથી રિકવર કરાય? કેમ કે આટલા 50 મોબાઈલ છે તો.
આ જનરલી અહીંયા બહારથી ખૂબ લોકો આવતા હોય છે અને આ જ લોકો મોબાઈલ તો ચોરી કરીને લઈ ગયા યા પડી ગયા તો ના લઈ ગયા, તો કન્ટિન્યુઅસ જો પોલીસ अपने હિસાબથી જો ટેકનિકલ જો સર્વેલન્સના અમારી વિધિઓ છે, આ મેથડથી એના કન્ટિન્યુઅસ વાચ રાખે છે. બહુ પેશન્સવાળા કામ છે કે જ્યારે મોબાઈલ ઓપરેટ થાય, ચાલુ થાય, ત્યારે આ બધા આપણને ઇન્ફોર્મેશન મળે, ત્યારે આપના શોધે છે અને પછી ત્યાં જઈ જાય, કોઈ ગામડા જાય છે, કોઈ બીજા શહેરોમાં જાય છે, ટીમ જાય છે, ત્યાંથી લઈને આવે છે અને જોવે છે ખરેખર આ મોબાઈલ એના પાસે કઈ રીતે આવ્યા. અગર કોઈ ગુનાહિત પ્રવૃત્તિ છે તો આ પ્રકાર કાર્યવાહી કરતા હોય છે અને ઘણા બધા લોકો સામેથી બી કોન્ટેક્ટ કરતા હોય છે. જો તો આ હિસાબથી જો એના પુરાવાના આધારે અમે લોકો કામ કરતા રહીએ છીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.